Subscribe કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. આખા વિશ્વમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના જેટલા પણ શિખરબંધ મંદિરો હશે તે મંદિરોમાં જે પણ શ્રદ્ધાળુઓ દર્શને આવે તેમના માટે ખાસ ઉતારા અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે અને મોટાભાગના મંદિરોમાં નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા હોય છે. સામાન્ય રીતે મોટાભાગના હરિભક્તો મંદિરોમાં જ ભોજન કરતા હોય છે, પણ તેઓ મંદિરોમાં જમતા પહેલાં શું કરવું જોઈએ તેની ખબર હોતી નથી. તેથી તેઓને દેવદર્શનનું ફળ પ્રાપ્ત થતું નથી અને તેઓને યાત્રા પણ સફળ થતી નથી. ઘણી વખત જોવામાં આવ્યું હશે અને જાતે પણ અનુભવ્યું હશે કે ગમે તેટલી પૂનમ અથવા તો નોમ ભરો તો પણ તમારી મનોકામના પૂર્ણ થતી નથી. ભક્તો, આ પાછળ ઘણા કારણો છે. તેમાંનું એક મુખ્યત્વે મંદિરમાં કરાતું ભોજન છે. તો ભક્તો, મંદિરોમાં ભોજન કરતા પહેલા શું ધ્યાન રાખવું જોઈએ તેના વિશેની આવો આપણે માહિતી મેળવીએ. સામાન્ય રીતે મંદિરની અર્થવ્યવસ્થા ધર્માદા અને દાનની રકમ ઉપર જ આધારિત રાખતી હોય છે. મંદિરોમાં ચાલતું ભોજનાલય હરિભક્તોના ધર્માદા તેમજ દાન આધારિત ચાલતું હોય છે. સામાન્ય રીતે જે વ્યક્તિ ફક્ત મંદિરમાં મફતનું જમવાની લાલચે આવે છે તે મનુષ્યનું પુણ્ય તે મંદિરમાં દાન કરનાર અથવા તો ધર્માદો આપનાર મનુષ્યને મળે છે અને મંદિરમાં મફતનું જમનાર તે વ્યક્તિના જીવનમાં દુઃખ અને દારિદ્રતા આવે છે. માટે સૌપ્રથમ મંદિરમાં દેવદર્શન કરવા જોઈએ અને પછી મંદિરમાં યથાશક્તિ મંદિર વાળવાની, હરિભક્તોના ચંપલ સાચવવાની, મંદિરમાં ભોજન પીરસવાની તેમજ મંદિરમાં મંડપ બાંધવા જેવી સેવા કરવી જોઈએ. અને ભક્તો, ત્યારબાદ મંદિરમાં ભગવાનનો પ્રસાદ સમજીને ભોજન કરવાથી દોષ લાગતો નથી. ભક્તો, આ ઉપરાંત જે વૃદ્ધ હોય, અશક્ત હોય, બાળક હોય તેવા લોકો મંદિરમાં ભોજન લઈ શકે છે. તો ભક્તો, ટૂંકમાં જોઈએ તો મંદિરોમાં યથાશક્તિ સેવા કરી ભગવાનનો પ્રસાદ છે તેવી ભાવના કરવાથી મંદિરમાં જમીએ તો કોઈ પણ દોષ લાગતો નથી. ભક્તો, આવું અમારું મંતવ્ય છે. તમારું શું મંતવ્ય છે તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો.
ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.